બસ ઊભી રહે ને એને કોઈ કે પાણા માર્યા હશે, કાચ તો ફોડ નાખ્યા છે. જો આવ્યા, જો કાંઈ છું નથી.
કે શું થાય છે વાતાવરણ?
હું એ બા, હું કયો છો?
પાણો મારી.
બસમાં કેવાક બન્યા ઢોસા? જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે તો બ્લોગનું સ્ટાર્ટિંગ અમારી દુકાનની બહારથી જ કર્યું છે. દુકાનની બહાર તો અત્યારે જો મસ્ત નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈને વ્યા હતા. અને પણ અત્યારે જે કે અત્યારે અમારા વિસ્તારમાં, અમારે ગુજરાતમાં અત્યારે ઘઉંનો પાક જે લેવાતો હોય છે, ત્યારે ઘઉં અડધાને પાક્યા હોય, અડધાને બાકી હોય ને એવું બધું વહેલા મોડા થોડાક વાવેલા હોય એ રીતનું હોય. પણ એ કાઢવા પંજાબી લોકો આવે છે મોટું કટર લઈને. એમને તો શું કહેવાય તો બધા કોમેન્ટમાં જરૂર કહેજો, અમે તો કાંઈક અલગ જ કહીએ છીએ. એ જાય રિપેરિંગ કરવા આવ્યું છે મામાના ગેરેજે, એવું છે.
સૌપ્રથમ તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને બપોરનું જમીન કરીને નવરા તો થઈ ગયા હતા અને અત્યારે થઈ ગયા છે સાડા ત્રણ અને ઢોસા બનાવવાના છે. તો એક જો અમે અહીંયા અડદની દાળ અને ચોખા અને મેથી ને ચણાની દાળ ને એવું પલાળ્યું છે, તો એના મિક્સરમાં કાઢવાનું છે. પહેલાં તો એવું જ કંઈક કરવાનું હોય. તો ઢોસાની ઢોસા સાંજે બનાવવાના છે, તો અત્યારે તો આપણે આ મિક્સરમાં કાઢી નાખવી, રબડું બનાવી નાખવી. શું કહેવાય એને, પેપર બનાવવાના.
ખીરું.
હા, ઈ આ તો સવારે પલાળ્યું હતું.
અત્યારે અત્યારે ખીરું બનાવવાનું છે એટલે આવું કરશો એમ ને?
હા,
ના ના, તો હું શું કહેતી હતી, રબડું કરી નાખવાનું.
રબડું
હા, અમે લગભગ બધા ખીરું જ કેવી.
છે.
બધા બેકરીમાંથી ને એમ તૈયાર લાવે, અમે ઘરે બનાવી એમ ને?
હા,
તૈયાર મળે ને એનું.
અંદર આંગળી બોળે પછી
તે જોવું તો પડે ને,
સમસી રખાય ને.
સમસીમાં થોડી ખબર પડે. આમ જોઈ, આમ આમ કરીને આમ જોવું પડે કેટલું ઘાટું રાખવાનું,
એટલે એટલે હું એમ એટલે હું જોવું પડે એમ.
એટલે ઘાટું બહુ નહીં રાખવાનું એમ.
ઠેક એ શું નાખ્યું? પાણી નાખ્યું.
સાસ
ઠેક સાસ નાખવાનું હોય.
ખાટા કરવા તો સાસ નાખવાની, નહીં તો પાણી નાખવાનું.
કેમ થયું? લે મારવા દોડે જાતો. કેમ થયું? ઢોકળા શું આશી ઓલા હું ઢોસા બનાવતી હતી, ઢોસાનું ખીરું બનાવતી હતી.
આયરું
એ તો બનાવ્યું, એ થોડોક અધૂરો રહી ગયો અને આ બાજુ મસ્તીનું થોડુંક બનાવ્યું છે. હજી તો બનાવતી હતી કામ તો બધું બોલ બોલ બધું ખેડવી નાખ્યું, સકડી બકડી બધું આમ જો નોખું કર્યું સકડી. આને ન હોય પછી કે કરજો ને હરખું કેમ નથી થતું? લે સકડી નીકળી ગઈ. યાદ કોક આવશે ને ઇલાકાને કોક એને પાસે કરાવી નાખશું. આ મેં કીધે આટલું તો તૈયાર થઈ ગયું ને હવે ખીરું આટલું જ રહ્યું, એક ઘણા હાટું રહ્યું.
હમ
તો બીજા ખાના નથી આવવા? ના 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 હા તેમાં બે ત્રણ ખાણ કરી નાખ.
છે ને,
ના ના ના
છે સારું છે કીધું, લ્યો, નકર હું નાખી દેતા.
એવું હતું, કાંઈ વાંધો નહીં. તો અત્યારે જ આ મસ્ત ખીરું તૈયાર થઈ ગયું છે. હવે પાછું ખીરુંમાં હાથ આવે કાં સુધી રહેવા દેવાનું ને.
હા,
અને ઈસકો જો વાહ દિલ બિલ મૂકીને અંદર સારું ગોઠવાસ. તો પછી પાછા મેળા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય.
બન્યા રહેજો.
કેવાક બન્યા ઢોસા? ઢોસા ઉઠલા જ નહીં, ઉઠલા જ નહીં. ઘણી મહેનત કરી તે કે વિડીયો ન બનાવતા એમ કીધું એને.
હા, હારા જ છે બધા.
કાંઈ નહીં, આ તો પછી બે ત્રણ બગાડ્યા ને પછી હારા બીના.
તે બગડે તે હારા થાય, એમને હારા થઈ જાય.
અત્યારે બધા વાળું કરી લીધી. કા ભાઈવા ઢોસા ન ભાઈવા? તમે અત્યારે શું બનાવો છો બા?
હું બળી બનાવું છું.
બળી બનાવો છો? ઠેક
આમાં દૂધ છે ને ત્યાં
મસ્ત થઈ ગયું કા મમ્મી? ભેગું થવા માંડ્યું કા દૂધ?
ભેગું થઈ જાય ને ઘાટું થઈ જાય.
હમ પણ આ વિયાઈને તરત જ પહેલી વાર દોઈતી એટલે અસલ થાય.
ઘાસ જ ભેંસ
ગાનું પીળું ને જોતા નથી લાગતું? ગાના દૂધમાં થોડીક પીળાશ હોય ને ભેંસનું એકદમ સફેદ હોય.
ક્યારે હવારે લાવો તો
હવારે હં
બપોર કીધું હોત તો હું કેટલી બનાવી નાખ ખાઈ જાત.
એ એકય ન ખાય મમ્મી ભરવાડ.
ભરવાડ નહીં, હું બનાવું બપોરે ખા એમ.
તો ઠેક આપણી હાટો
મેં ઘેટાના દૂધનો શા કર્યો.
ઠેક વાડીએ ઠેક વાળું કરીને નવરા થઈ ગયા અને અત્યારે જો અહીંયા બસ ઊભી રહે ને એને કોઈ કે પાણા માર્યા હશે, કાચ તો ફોડ નાખ્યા છે.
હમ
જો આ તમને દેખાય ને એ આ હા ના કોઈ કે પાણા માર્યા ચાલુ બસે કાચ ફોડ નાખ્યા હતા. અંદર કોઈક બે ત્રણ જણા હતા એને વાગ્યો હતા.
ઢોલ કમાઈ.
બસ છે ગુજરાત આવું બીજી વાર થયું. જો કે અમારા ગામમાં આવું થતું નથી, પણ હવે બસવાળા હારે કે બસના કંડક્ટર છે અથવા ડ્રાઈવર છે એ હારે કોઈ એ લોકો હારે કંઈક પ્રોબ્લેમ હશે એટલે કંઈક આવું થયું હશે. એ તો કાંઈ લાંબી માહિતી અમને કોઈને છે નહીં. આ પહેલી વાર થયું ત્યારે અમને કાંઈ ખબર નહોતી. જો આવ્યા જો કાંઈ થયું નથી. શું થયું છે એમાં બીજી વાર થયું આવું?
કેમ ભાઈ અંધારે કે શું થાય છે વાતાવરણ?
હું એ બા હું કયો છો બસમાં
પાણો મારીને પાણો મારીને વહી ગયા, પાછા ગાડીને જોવા આવ્યા હોય એમ.
એ વાત એ હશે, આપણને ખબર નથી કોણ
ખબર નથી કોણ છે એમ.
આવીને પૂછવા મળે હું છું એ ભાઈ હું છું. બંગા ખામાં કોક અંદર બસમાં વિશાળ વાઈ ગયો છે ને બંગા ખાઈ બેઠી બેઠી,
એમ શું કર્યું વાગ્યું એમ?
કોને ખબર. હજી બધા ફોટા જ પાડે છે જો ને. અહીંયા બધા ઊભા છે ને પાછું અહીંયા ટોળું કેટલું બધું ઊભા છે જો અહીંયા. હે ગોટિયા હું છું હે બટા, ઓલા પણ કેમ પાછા ભેગા છે બધા?
જોયું?
તો ઠંડી હતી એટલે આપણે ગોદડું ઓઢીને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ કરીએ. તો અમારો દિવસ તો આ રીતે કંઈક પસાર થયો. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.